નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi અને ફરીથી આપણે મળીએ છીએ ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ નો ચોથો અને પાંચમો દાખલો ભણેલો હતો. હવે આ સ્વાધ્યાયના છેલ્લા બે દાખલા, દાખલા નંબર છ અને દાખલા નંબર સાત આપણે ભણવાનો છે. ચાલો ચાલુ કરીએ. દાખલા નંબર છ શું કહેવા માંગે છે? જો ત્રિ જો એ બી અને સી એ ત્રિકોણ એબીસી ના ખૂણા હોય તો સાબિત કરો કે sine B C B plus C ના છેદમાં બે બરાબર કોસ એ ના છેદમાં બે. આવું સાબિત કરવાનું છે કે આ બંને સરખા થાય એવું. હવે જુઓ, કોઈ પણ ત્રિકોણ ના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? કોઈ પણ ત્રિકોણ હોય તો એના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એસી. તો અહીંયા શું લખશું? હવે દાખલો ચાલુ કરવો છે આપણે. અહીં ત્રિકોણ એબીસી માં ત્રણેય ત્રિ ત્રણેય ખૂણાનો સરવાળો ત્રણેય ખૂણાનો સરવાળો એકસો ને એસી થાય. કેટલો થાય? એકસો ને એસી. તો એનો મતલબ એમ કે અત્યારે આપણે ખૂણા એને એ તરીકે લઈએ છીએ કે એ ખૂણો, બી ખૂણો અને સી ખૂણો કેટલા થશે? એકસો ને એસી થાય, બરોબર? એકસો ને એસી થાય તો કે હા. હવે જુઓ, આપણે ડાબી બાજુ બરાબર શું લેવાના છીએ? તો કે સાઇન બી પ્લસ સી ના છેદમાં, ચાલો અહીંયા જ લઈ લઈએ ડાબી બાજુ બરાબર. ડાબી બાજુ બરાબર શું લીધેલું છે? સાઇન બી પ્લસ સી ના છેદમાં બે, બરોબર? આ ડાબી બાજુ બરાબર નીચે નીચે આપણે પ્રોગ્રેસ એટલે કે નીચે નીચે આપણે કામ કરતા જશું અને છેલ્લે આપણે કોસ એના છેદમાં બે લઈ આવવાનું છે, બરોબર? હવે જુઓ, બી પ્લસ સી છે, અહીંયા શું છે? બી પ્લસ સી. તો અહીંયા આપણે બી પ્લસ સી ને કરતા કરીએ તો બી પ્લસ સી બરાબર એકસો ને એસી. આ એ છે બરાબરની બીજી સાઈડ જાય તો શું થાય? એ આવે, બરોબર? તો બી પ્લસ સી બરાબર એકસો ને એસી માઇનસ શું થાય? એ થાય. ચાલો ભાઈ, એ વસ્તુ પણ આપણે જોઈ લીધી. હવે બી પ્લસ સી એટલે શું થાય? એકસો ને એસી માઇનસ એ. તો બી પ્લસ સી ની બદલે શું લખવાનું હવે? એકસો ને એસી માઇનસ એ, એકસો ને એસી માઇનસ એ છેદમાં બે. હવે બે છે, બંનેને સેપરેટ આપી દો. છેદ બંનેને શું કરી દો? સેપરેટ આપી દો. તો કે સર, સાઈન એકસો ને એસી ના છેદમાં બે માઇનસ એના છેદમાં બે થાય. તો કે હા. હવે શું કરવાનું? તો કે સાઈન એકસો ને એસી ના છેદમાં બે તો શું થાય? છેદ ઉડાડો તો નેવું થઈ જાય. નેવું દુ એકસો ને એસી થાય. છેદ ઉડાડીએ તો શું થઈ જાય? નેવું થઈ જાય. માઇનસ એના છેદમાં બે તો એમને રાખીએ, બરોબર? હવે અહીંયા જોજો, અહીંયા જોજો. હવે હવે સાઈન જો નેવું માઇનસ એ હોય તો એના બરાબર હું શું લખી શકું? તો કે કોસ એ લખી શકું. તો કે હા, કોસ એ લખી શકો. તો એ જ પ્રમાણે અહીંયા સાઈન નેવું માઇનસ એના છેદમાં બે છે. અહીંયા શું છે? સાઈન નેવું માઇનસ એના છેદમાં બે હોય તો હું શું લખી શકું? કોસ એના છેદમાં બે. શું લખી શકું? કોસ એના છેદમાં બે. તો એ જ રીતે સાઈન નેવું માઇનસ એના છેદમાં બે છે, તેના બરોબર હું શું લખી શકું? કોસ એના છેદમાં બે. કોસ એના છેદમાં બે. તો ચાલો, શું સાબિત કરવાનું હતું? કોસ એના છેદમાં બે થઈ ગયું સાબિત? તો કે હા. તો ડાબી બાજુ બરાબર આપણે શું સાબિત કરી લીધું? જમણી બાજુ સાબિત કરી લીધેલી છે. ખબર પડી કેવી રીતે દાખલો પૂછાય? આ દાખલો આઈએમપી દાખલો છે, બરોબર? તમને વારંવાર પૂછાવાની શક્યતા છે. ઓકે, તો ચાલો આ દાખલોને વ્યવસ્થિત રીતે તમે તમારી બુકમાં લખી નાખો, અથવા તો જો દાખલાને હજી સમજવું હોય તો વિડીયો લેક્ચરને પાછળ કરીને પણ વળી પાછો વિડીયો ચાલુ કરીને પણ તમે આ લેક્ચર ભણી શકો છો. ખબર પડી? તો કે હા. ચાલો, હવે પછીનો દાખલાની શરૂઆત કરીએ. દાખલા નંબર સાત. ઓકે, આ દાખલો સમજાઈ ગયો? તો કે હા. દાખલા નંબર સાત જોઈએ. સાઈન સડસઠ પ્લસ કોસ પંચોતેર ને ઝીરો અને પિસ્તાલીસ વચ્ચેના માપવાળા ખૂણાના ત્રિકોણમિતીય ગુણોત્તરો તરીકે દર્શાવો. જો ઉદાહરણમાં જે રીતે દાખલો આવેલો હતો એ જ પ્રમાણે આ દાખલો આવી ગયો છે. તો કે હા સર. ચાલો, આ દાખલો કેવી રીતે કરશું? તો કે સૌથી પહેલા કાં તો સાઈનને કોસમાં ફેરવી નાખો ને કોસને સાઈનમાં ફેરવી નાખો, બે જ વસ્તુ થાય આમાં, એક જ વસ્તુ થાય આમાં. સાઈનને કોસમાં ફેરવી નાખો અને કોસને સાઈનમાં ફેરવી નાખો, ઓટોમેટિક ઝીરો અને પિસ્તાલીસ વચ્ચેના ખૂણા સેટ થઈ જશે, બરોબર? ચાલો, સૌથી પહેલા હું શું કરું? તો કે ભાઈ, સાઈન એ હોય તો હું શું લખી શકું? તો કે કોસ નેવું માઇનસ એ લખી શકું? તો કે હા. એ જ રીતે કોસ એ હોય તો હું શું લખી શકું? સાઈન નેવું માઇનસ એ લખી શકું? તો કે હા. ખબર પડી? તો કે હા. હવે એ જ રીતે કોસ સિક્સટી સેવન છે આપણી પાસે, કેટલા છે? Sorry, sine sixty seven અંશ પ્લસ કોસ સેવન્ટી ફાઈવ. હવે સાઈનને શું કરું? કોસમાં ચેન્જ કરી નાખું. તો સાઈનને કોસમાં ચેન્જ કરવું હોય તો નેવું માઇનસ એ કરવા પડે. ખૂણામાં શું કરવું પડે? કોસ. અને ખૂણામાં શું કરવું પડે? નેવું માઇનસ એ છે, અહીંયા શું છે? સિક્સટી સેવન, તો નેવું minus sixty seven plus cos પંચોતેર છે. શું છે? કોસ પંચોતેર. તો કોસ નેવું, સોરી, કોસ પંચોતેર છે તો એને સાઈનમાં ચેન્જ કરવો પડશે. તો સાઈન નેવું માઇનસ પંચોતેર થાય? તો કે હા. હવે નેવું માંથી સડસઠ બાદ કરો. ચાલો, આ નેવું, આ સડસઠ, અહીંયા આવ્યા આઠ, દસ, ત્રણ, બે, શું થઈ ગયું? ત્રેવીસ. તો કોસ ત્રેવીસ થઈ ગયા. હવે આ ત્રેવીસ છે જીરો ને પિસ્તાલીસ ની વચ્ચે છે? તો કે હા, તો બરોબર. પ્લસ સાઈન નેવું માંથી પંચોતેર બાદ કરો. ચાલો, નેવું, આ પંચોતેર, આને કરો બાદ. અહીંયા આવ્યા આઠ, અહીંયા દસ, અહીંયા આવ્યા પાંચ અને અહીંયા આવ્યા એક. ખબર પડી ગઈ? તો કે હા. તો સાઈન પંદર વધે. નેવું માંથી પંચોતેર બાદ કરો તો કેટલા થાય? પંદર. તો હવે કોસ ત્રેવીસ પ્લસ સાઈન પંદર એ ઝીરો અને પિસ્તાલીસ વચ્ચેના માપના ખૂણાના ત્રિકોણમિતીય ગુણોત્તરો તરીકે દર્શાવેલા છે. નીચે જો તમારે લાઈન લખવી હોય તો તમને છૂટ છે, જેટલું વધારે લખશો એટલું સારું. ઓકે, તો અહીંયા આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ ને પૂર્ણ જાહેર કરી દઈએ છીએ, બરોબર? હવે પછીના લેક્ચરમાં કંઈક નવા ટોપિક સાથે આપણે મળીશું, ત્યારબાદ એના દાખલાઓ ગણીશું, એનો સ્વાધ્યાય ગણીશું. તો ચાલો મિત્રો, અત્યાર સુધીના જે દાખલા ગણેલા છે એ તમે થોડી નજર ફેરવતા રહેજો અને વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરતા રહેજો. તો ચાલો મિત્રો, હવે પછીના લેક્ચરમાં આપણે કંઈક નવા ટોપિક સાથે મળવાના છીએ. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.